રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન ટીમ બોટાદ. Assistant project manager agriculture Dasharath જે મકવાણા. પ્રાકૃતિક ખેતી સંઘ આજીવિકા વૃદ્ધિ. આજરોજ અમે રાણપુર તાલુકાના રાજપરા ગામે ફિલ્ડ વિઝિટમાં ઝાલા સોનલબેન પ્રેમજીભાઈ, જેઓ જય માતૃ સ્વસહાય જૂથના સભ્ય છે અને તેમના ફાર્મનું નામ શક્તિકૃપા ફાર્મ છે, તેની ફિલ્ડ વિઝિટમાં આવ્યા હતા. સોનલબેન અને પ્રેમજીભાઈ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી, ઋષિ ખેતીના રંગે રંગાયેલા છે. તેઓ છેલ્લા બે વર્ષથી આ ખેતી અપનાવેલ છે. તો આવો જાણીએ.
સખી મંડળની પ્રમુખ છું, વીઓની પ્રમુખ છું અને અમે બધું જાત જાતનું અંદર રોપા વાવેલા છે અને જાત જાતનું બધું ઉગાડેલું છે અને ગાય આધારિત ખેતી કરવી છે.
મારું નામ ઝાલા સોનલબેન પ્રેમજીભાઈ છે. અમારું ગામ રાજપરા છે, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ અને અમારું ફાર્મનું નામ શક્તિ કૃપા છે.
અમે કોઈ કેમિકલ્સ અંદર નાખતા નથી અને જાત જાતના બધા રોપા છે, અલગ અલગ બધું તમે જોઈ શકો છો, બધી વાવેલી વસ્તુ છે અંદર.
ફાર્મ છે એ ફાર્મનું નામ શક્તિ કૃપા છે અને આ ફાર્મની અંદર ઘણા બધા પ્રકારના વૃક્ષો છે, જેમ કે શેરડી છે, પપૈયા છે, શાકભાજી છે, તુવેર, કોબીજ, ફુલેવર, રીંગણ, ટામેટા, ભીંડો, ગવાર, મૂળા, લીંબુ, આદુ, બટેટા, હળદર, વરિયાળી, પછી અમેરિકન મકાઈ, આવા ઘણા પ્રકારના શાકભાજીના વૃક્ષો છે.
તુવેર છે, અલગ અલગ બધું ઉગાડેલું છે. આદુ આદુ, વરિયાળી,
વૃક્ષની અંદર આપણે જોઈએ તો આલુ બુખારા છે,
કેળા છે.
કેળ છે, પછી સફરજન છે, એલચી છે, એવા બધા ઘણા પ્રકારના બધા વૃક્ષો છે. અને આ જે કંઈ અમે કર્યું છે એમાં કોઈ પણ જાતનું કેમિકલ નાખેલ નથી. આપણે ગાય આધારિત જ ખેતી કરવી છે. ગૌમૂત્રનો ઉપયોગ, એના છાણનો ઉપયોગ, એ રીતનો જ ઉપયોગ કરીએ છીએ.
સોનલબેન સ્વસહાય જૂથ ઉપરાંત વીઓના પ્રમુખ છે, જ્યારે પ્રેમજીભાઈ આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ફાર્મર સ્કૂલના એક્ટિવ સભ્ય છે. આજથી ત્રણ વર્ષ પહેલાં સાળંગપુર ખાતે આપણા રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી માન્ય આચાર્ય દેવવ્રત સાહેબના અધ્યક્ષતામાં પ્રાકૃતિક ખેતી અને ગાય આધારિત ખેતીનો સેમિનાર યોજવામાં આવેલ હતો. આ સેમિનારમાં બંને પતિ પત્નીએ ભાગ લીધેલ હતો અને તેથી પ્રભાવિત થઈને તેઓએ પોતાની પાંચ વીઘા જમીનની અંદર પ્રાકૃતિક અને ગાય આધારિત ખેતી કરવાનું નક્કી કરેલ. જેઓએ તાલીમ, સેમિનાર, પ્રેરણા પ્રવાસમાં પ્રત્યક્ષ માર્ગદર્શન મેળવીને જમીન તૈયાર કરવી, રોપાઓના પાકની પસંદગી, વાવેતરની પદ્ધતિ, પિયત પદ્ધતિ, પાકનો ઉછેર, ખાતર તરીકે ગાયના છાણનો ઉપયોગ કરીને ઘન અને પ્રવાહી જીવામૃત બનાવેલ છે. આ ઉપરાંત રોગ અને જીવાતના નિયંત્રણ સામે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર જેવા દ્રાવણનો ઉપયોગ કરે છે. તેમજ સંકલિત જીવાત નિયંત્રણના અભિગમનો ઉપયોગ કરીને પોતાના ફાર્મની અંદર પચાસથી સાઠ પ્રકારના અલગ અલગ પ્રકારના બાગાયતી રોપા, શાકભાજીના રોપા, ઔષધીય રોપા, ફૂલ છોડોનું વાવેતર કરેલ છે. સોનલબેન અને પ્રેમજીભાઈનો ખેતી પ્રત્યેનો પ્રેમ, રસ, રુચિ અને મહેનત અલગ રંગ લાવી રહી છે તેવું દૃશ્યમાન થઈ રહ્યું છે. આ ફાર્મની અંદર વાવવામાં આવેલ છોડવાઓ તથા રોપાઓની કુણપ, પાકનો ગ્રોથ અને ક્વોલિટી તેમજ ક્વોન્ટિટી ખૂબ જ સરસ જોવા મળી રહી છે. આ ફાર્મની મુલાકાત લેતા અમુક અમુક એવા પાકો છે જે આ વિસ્તારમાં ક્યારેય જોવા મળ્યા નથી, તેવા રોપાઓનું સારી રીતે વાવેતર અને ઉછેર કરવામાં આવેલ છે. સોનલબેન સાથે ચર્ચા કરતા તેઓના અનુમાન મુજબ એક વર્ષમાં આ પાંચ વીઘા જમીનમાંથી છથી સાત લાખ રૂપિયાની આવક થશે. આ ઉપરાંત જો ગ્રેડિંગ, પેકેજિંગ, પ્રોસેસિંગ કરવામાં આવે તો ડાયરેક્ટ વેચાણથી હજુ પણ બેથી ત્રણ લાખ રૂપિયાનો વધુ આવક થવાની સંભાવના છે. એક કહેવત છે કે મન હોય તો માળવે જવાય, જેને ચરિતાર્થ એક અંતરિયાળ ગામના આ ખેડૂત દંપતી સોનલબેન અને પ્રેમજીભાઈએ કરી બતાવેલ છે. સોનલબેનનું આ પ્રાકૃતિક ફાર્મ આજે આજુબાજુના ખેડૂત લોકો માટે મોડેલ ફાર્મ બનેલ છે, જેને જોઈને આજે રાણપુર તાલુકાના ઘણા બધા ખેડૂત લોકોએ પ્રાકૃતિક ખેતી અને ગાય આધારિત ખેતી તરફ વળ્યા છે.